મિત્રો, આજે વળી પાછો મને આ સ્ટેજ ઉપર ગાવાનો મોકો મળ્યો છે અને હું ખૂબ ખૂબ તમારો ધન્યવાદ માનું છું. અને આવું ઓડિયન્સ બેઠું હોય અને મને જ્યારે નવઘણ રાતડિયાને ગાવાનો એમ કહેવાય કે મોજ હોય અને એ મારે નવઘણ રાતડિયાને જ્યારે ગાવું હોય પણ કેવું, જ્યારે એમ કહેવાય કે પીયું છે એ જેલ ભોગવીને બાર બાર વર્ષે જ્યારે ઘેરે આવે છે અને પોતાની પરણેતરને ભાળતો નથી મિત્રો, અને પોતાની પાતળીને જ્યારે ભાળતો નથી અને એ પીયું છે એમ અને ઘરના બારણે ઊભો ઊભો જ્યારે ગાય છે એના હૃદયની વેદના પણ કેવી હોય ભાઈ.
કે હા, માડી હું તો બાર બાર વર્ષે ઘરે જોને આવી, માડી હું તો બાર બાર વર્ષે ઘરે આવ્યો તોય મારી પાતલડી પરમાર ના ડીઠી રે ગોજારણમાં આજ મોલું માં દીવાનો સગમણે એ મોલું માં હામો મારો મોરિયો.
અને મિત્રો, એ જ્યારે ઊભો ઊભો પીયું એ બારણામાં એવું કહે છે અને સામે પોતાની જણેતા ઊભી છે અને એ જણેતા કેવો સવાલ કરે છે
કે દીકરા હેઠા રે બેસીને હથિયાર છોડો રે કેલૈયા કુંવર ધરણા રે ધડીને હમણાં આવશે, એ ધરણા હે ધડીને હમણાં આવશે.
અને પછી
કે માડી હું તો ઘંટીને રથડા બધા જોને પરી રે વળ્યો તોય ના ડીટી મારી પાતલડી પરમાર રે એ જાડેજી માં આજ મોલું માં એ નિવાળો સગમણે. એ મોલુમાં આજે આબો મારો મોરિયો.
અને મિત્રો, જ્યારે એ બાર બાર વર્ષ જેલ ભોગવીને આવેલો પિયુ ઘરની અંદર ગોતે છે પાતળીને, પણ ક્યાંય દેખાતી નથી. અને હામાં ખૂણામાં એક નાનો એવો બચકો છે, અને બચકાની માલકોરથી એને એક બાંધણી દેખાય છે પાતળીની. અને બાંધણી જોઈ અને પિયુની વેદનાના જે શબ્દો છે મિત્રો, પણ કેવા.
હે મારી એના બચકામાં કોરી એક બાંધણી બાંધણી, મારી એની બાંધણી જોઈને બાવો હું થાવને જાણે માં. આજ મોલું માં એ દીવડો સગવડે, એ મોલું માં આબો મારો મોરિયો.
અને ત્યારે મિત્રો પાતળીને ગોતી ગોતીને એ પિયુ થાક્યો છે. અને છેલ્લે એક નાની એવી ટીલડી જ્યારે પાતળીની મળે છે પિયુને, અને છેલ્લે જે શબ્દ ગાયા છે ભાઈ, આ પ્રેમ છે, આવો પ્રેમ, સત્ય પ્રેમ કરવાવાળા તો એ સત્ય એ માણસો હતા. અને છેલ્લે
કે મારી એના બચકામાં કોરી જોને ટીલડી ડીલડી, મારી એની ટીલડી જોઈને તીર હું તાણું રે જાણે માં. આજ મોલું માં દીવલડો સગવડે, એ મોલું માં હામો મારો મોરિયો. મારી હું તો બાર બાર વર્ષે ઘરે જોને આવ્યો તોય મારી પાતલડી પરમાર ના દીઠી રે ગોદારણમાં હાજ મોલું માં એ દીવાનો સગબળે એ મોલું માં હાબો મારો મોરિયો.
ધન્યવાદ, મને સાંભળ્યો, ખૂબ ખૂબ તમારો ધન્યવાદ છે. જય દ્વારકાધીશ, જય Momai, જય ઠાકર.